બરોબર, એટલે હવે મતલબ શું ટૂંકમાં સમાધાન થઈ ગયું ને એવી રીતે?
સમાધાન એટલે હું બાજુ આ રસ્તામાં નથી થયું.
હા હા, એટલે અત્યારે પૂરતો થયો ને એમ મતલબ એમ.
એ પાંચ દસ દી પૂરતું. આ વરસાદ થાય એટલે બંધ હાવ.
હા હા, બરોબર.
તમે રજૂઆત કરો એમ બધું ન થાય.
હા, એ તો ભલે.
તમે એમ કહો કે આમ કરો, કાયદા મુજબ થાય.
નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, થોડા સમય પહેલા અમરસર ગામથી live દ્રશ્યો આપને જે pavan news દ્વારા દેખાડવામાં આવ્યા હતા, જ્યાં ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરી અને જે મીઠાની ગાડીઓ ચાલી રહી હતી ગૌચર જમીન પરથી, તે રસ્તો રોકવા રોકવામાં આવ્યો હતો અને રસ્તો છે એ બુલડોઝર દ્વારા તોડવામાં આવ્યો હતો. ત્યાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા કેટલીક ગાડીઓ છે એ પણ ડિટેન કરવામાં આવી હતી. શું છે સમગ્ર ઘટના, એ સમગ્ર ઘટનાને જાણવા માટે થઈ અને મેં બાબુભાઈ સાથે કોલ પર વાત કરેલી છે. આંદોલન શરૂ થયું એના પહેલાં પણ વાત કરી હતી અને અત્યારે એક દિવસ પહેલાં પણ મારી એમની સાથે વાત થઈ છે. શું છે સમગ્ર ઘટના અને શું વાત થઈ હતી એ તમામ વિગત છે અત્યારે હું આપને જણાવવા જઈ રહ્યો છું. અને ખાસ કરીને જ્યારે ઓવરલોડ વાહનોની જ્યારે વાત આવે ત્યારે ઓવરલોડ વાહનો છે એ bhachau તાલુકાના ગાંધીધામ નેશનલ હાઈવે પર સતત દિવસ રાત છે એ દોડતી હોય છે. એ પછી કડોલના રણની હોય કે નેર અમરસરના રણની હોય કે પછી શિકારપુર રણની હોય, કોઈ પણ ગાડીઓ હોય એ સતત દિવસ રાત છે ભચાઉથી ગાંધીધામ જવા માટે થઈ અને નેશનલ હાઈવે પર બેફામ દોડતી હોય છે. ત્યારે ઓવરલોડ વાહનોની વાત થતી હોય ત્યારે આરટીઓ એ ઓવરલોડ વાહનો માટે જે કાયદાનો અમલ કરવામાં આવે છે એ કાયદાનો છે એ સતત આરટીઓ દ્વારા ઉલ્લંઘન કરવામાં આવે છે. સતત દોડતી ગાડીઓને ક્યારેય પણ રોકવામાં નથી આવતી અને નાના વાહનો છે એ મજૂર વર્ગ છે એને સતત દિવસ રાત પરેશાન કરવામાં આવતા હોય છે. એમની ગાડીઓ ડિટેન કરવામાં આવતી હોય છે. ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, લાઇસન્સ વગરના હોય, હેલ્મેટ વગરના હોય, કોઈ પણ વાહને છે એમની ગાડીઓ ડિટેન કરવામાં કરવામાં આવતી હશે ને મસ્ત મોટું રકમ છે એ એમની પાસેથી ઉઘરાવવામાં આવતી હોય છે. પરંતુ આ ઉદ્યોગપતિઓની જે ગાડીઓ છે એ ઓવરલોડ વાહનો જ્યારે દિવસ રાત સતત દોડતી હોય છે, ઘણી વખત જાનહાનિનો પણ સમાચારો સામે આવે છે, ગાડીઓ પલટી પણ ખાઈ જતી હોય છે. હમણાં થોડો સમય પહેલાં પણ bhachau ચાર રસ્તા પાસે ગાડી પલટી ખાઈ હતી. આના પહેલાં પણ અનેક વખત આવા કિસ્સાઓ છે, અકસ્માતના કિસ્સાઓ બન્યા છે અને મોટા નુકસાનો પણ થયા છે. ત્યારે આ સમગ્ર ઘટના શું છે એ આપને હું જણાવીશ.
તમે રજૂઆત કરો એમ બધું ન થાય.
હા, એ તો ભલે.
તમે એમ કહો કે આમ કરો, કાયદા મુજબ થાય.
સાહેબ, બંદોબસ્ત આપ્યો પણ ગાડીઓ હજી બધી બે રિટર્ન કરીને સંતોષ માને છે
ના ના, એ તમે તમારી રજૂઆત તમે રજૂઆત કરો એમ બધું ન થાય.
અને હજી ગાડીઓ ઘણી છે. હા, એ તો ભલે
તમે એમ કહો કે આમ કરો, કાયદા મુજબ થાય,
ઓવરલોડ કાયદો તો દેખાય જ છે તમારી સામે.
કાયદા મુજબ થાય.
વિડીયોમાં જે પ્રમાણે સાહેબ છે એ કાયદાની વાત કરી રહ્યા છે કે કાયદા મુજબ કામ છે એ થાય, તો સાહેબ આ વિડીયોમાં જેટલી પણ ગાડીઓ આપણને દેખાઈ રહી છે, લગભગ છ ગાડીઓ એ જગ્યાએ હતી, તો એ ગાડીઓમાંથી કેટલી ગાડીઓ છે એ ડિટેન કરવામાં આવી છે? તમામ ગાડી આ વિડીયોની અંદર સ્પષ્ટ દેખાઈ આવે છે. તો કાયદા મુજબ કેટલી ઓવરલોડ ગાડીઓ છે એ ડિટેન કરવામાં આવી છે? જાણકારી મુજબ લગભગ બે થી ચાર ગાડીઓ છે એ ડિટેન કરવામાં આવી હતી અને બાકીની તમામ ગાડીઓને છે એ છોડી દેવામાં આવી. તો શું એ બીજી ગાડીઓ છે એ ઓવરલોડ નથી? ત્યારે સતત દિવસ રાત હાઈવે પર, નેશનલ હાઈવે પર દોડતી ગાડીઓ શું ઓવરલોડ નથી દોડતી? કેમ એના પર કાર્યવાહી નથી કરવામાં આવતી? આનો જવાબ આપે સાહેબ.
નમક વાળે દબાવી છે, એમાંથી રસ્તો કાઢ્યો છે.
હા હા હા, ક્યાં? અમરસર ગામમાંથી?
અમરસર ગામની બાજુમાં, એટલે તળાવની બાજુમાં.
બરોબર, હા હા હા.
તો કાલે તમે આવી શકશો? રસ્તો રોકવાનું કાલ આવેદન અમે કલેક્ટરને બધે દઈએ.
રસ્તો રોકવાનું છે. ગામ કોણ, ગામના લોકો રોકે છે કે તમે ખાલી?
ના ના, બધા બધા ગામમાં લઈ.
આખું ગામ? બરોબર. ક્યારે? કાલે કેટલા વાગે?
કાલે સમજી લો ને નવક વાગે,
સવારે નવ વાગે.
સાડા આઠ નવ વાગે ભેગા થશો અમે બધા.
બરોબર.
ટાઈમ કાઢો તો વધારે સારો.
બરોબર. એમાં શું પોલીસને આવેદન પત્ર કે કઈ દીધું છે તમે કે?
પોલીસ મામલતદાર ને કલેક્ટર ને બધું આપી દીધું.
આગેવાન કોણ છે?
આગેવાન ઉપ સરપંચ છે, ગામજનો બધા ભેગા છે, સરપંચ છે, બધા છે.
બરોબર. આમાં એવું થાય, આવામાં અમને વાંધો ન હોય કે અમે બધી જગ્યાએ જતા જ હોઈએ છે.
હા હા.
અત્યારે અમે તમારી સાથે ઉભા રહીએ ને તમારા બધા સમાચારો બનાવી, મીડિયા કરી, live કરી, પણ એવું થાય કે બે દિવસ પછી તમે પછી તોડ પાણી કરી લો, પૈસા લઈને.
તોડ પાણી જિંદગીમાં ન થાય, આ એવું કામ જ નથી.
હા
તોડ આવે પણ પૈસા આપણે લેવાના નથી. આખી ગૌચર જમીન ત્રણસો એકર જમાવી દબાવી નાખી.
હા, પણ જો તમે ગૌચરમાં કે મીઠા માટે ઓલું કરો ને વિરોધ, એટલે ડખા તો થવાના જ છે. અને ખાલી સમાધાન સારું કરતા હો ને તો પછી અમે આવવા તૈયાર નથી.
ના ના, સમાધાન અમારે કરવું નથી.
હા હા, તમારું રસ્તા વાળું શું થયું ભાઈ?
સમાધાન આનું કઈ ફોન આયા, એવું સમાધાન કરવું તો વહેલું થઈ ગયું હોય. રસ્તા વાળું બંધ જ છે.
એમ રસ્તો બંધ છે?
હા હા, બંધ છે. અત્યારે ગાડી ઓ બાજુથી કાઢે છે, જે આગળ મેં નતું કીધું
હા હા,
એ બાજુથી કાઢે.
બરોબર. મને સમાચાર મળ્યા કે રસ્તો ચાલુ થઈ ગયો, એટલે મેં પૂછી લઉં.
રસ્તો ચાલુ કર્યો છે પણ ઓ બાજુ ડાયવર્ટ કર્યો છે.
હા
જે પેલા મેં નતું કીધું એ આપણે તોડવાનો છે, અને ઓ રસ્તામાંથી ડાયવર્ટ કરાવ્યું છે ગાડીઓ, અને એ રસ્તા માટે ખાલી પંદર દી આજે સીઝન પૂરી થઈ જાય ને એટલે એ પણ બંધ કરવાનો.
હા હા, બરોબર. તો બે જ ગાડીઓ કરી હતી ને રિટર્ન?
હા, બે જ કરી દીધું.
વિડીયોમાં છ ગાડી દેખાય છે અને ગાડી રિટર્ન કરી છે બે જ.
હા, એ હશે કદાચ.
હે?
એવું કર્યું છે, દિનેશ મહારાજ જે નથી કથાકાર, એ આયા હતા.
હા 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 બરોબર.
સમાધાનમાં છું, પણ કેવું કે ભાઈ બાજુ તમે ગાડીઓ થોડાક દિવસ માટે ડાયવર્ટ કરી દો, સિઝન પૂરી થઈ જાય એટલે અમે પોતે રસ્તો ઉપાડી.
હા હા
એટલે વાંકમાં તો ફૂલ હતા, તમે મીડિયા વાળાએ સપોર્ટ સારો દીધો.
હા હા
તો એ ગાડીઓ અમને ડાયવર્ટ કર્યો ને કે આ સિઝનમાં જે મીઠું નીકળી આવે ને પછી કે અમારી જવાબદારી, આપ તમે કહેશો હું મલબો આખો પંદર કિલોમીટર નો જે રસ્તો છે એને ઉપાડીને તમે કહો હું નાખી દેશું.
હા બરોબર. એટલે હવે મતલબ ટૂંકમાં સમાધાન થઈ ગયું ને એવી રીતે.
સમાધાન એટલે ઓ બાજુ આ રસ્તામાં નથી થયું,
હા, એટલે અત્યારે પૂરતો થયો ને એમ મતલબ એમ.
પાંચ દસ દી પૂરતું. આ વરસાદ થાય એટલે બંધ હાવ.
હા હા બરોબર.
આ વિડીયોના માધ્યમથી આપે જે પણ માહિતી મળી છે એ આ મિત્રો સાથે શેર કરો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો.